નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના વિવિધ ગામડાઓમાંથી દિવાસા પર્વ નિમિત્તે શહેરમાં આવતા ખેડૂતો, આદિવાસીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉમટી તહેવારને નારિયેળ ટપ્પા રમત રમી ઉમંગથી માણે છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના વિવિધ ગામડાઓમાંથી દિવાસા પર્વ નિમિત્તે શહેરમાં આવતા ખેડૂતો, આદિવાસીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉમટી તહેવારને નાળિયેરની ટપ્પા રમત રમી ઉમંગથી માણે છે. ધરમપુરના બજાર ફળિયા, સમડી ચોક, ઝાંપા બજાર વગેરે વિસ્તારમાં જમા થતી માનવ મેદની નાળિયેરની રમતને ઉત્સાહભેર માણે છે. આ રમતમાં યુવાનો હાથમાં નાળિયેર પકડી બીજો યુવાન નાળિયેરથી પ્રહાર કરી તેને ફોડી નાખે છે. જેનું નાળિયેર ફૂટી જાય તેનું નાળિયેર વિજેતા લેતો હોય છે. દિવાસાના દિવસે નાળિયેર ફોડવાની રમત રમવાની દરમિયાન મોટી સંખ્યામાં લોકો બંને પક્ષોને જીતાડવા માટે ચિચ્ચારીઓ પાડે છે.
આજનો પર્વ દિવાસાનો પર્વ છે. આદિવાસી સમાજનો, સમગ્ર આદિવાસી સમાજનો પર્વ છે. એ આદિકાળથી ઉજવતા આવેલો પર્વ છે. ખાસ કરીને અષાઢ મહિનાના છેલ્લો દિવસ એટલે કે અમાસના દિવસે આદિવાસી સમાજ દ્વારા પરંપરાગત ઉજવવામાં આવતો પર્વ છે. ખાસ કરીને આજના દિવસે આદિવાસી સમાજ મોટાભાગે ખેતી ઉપર નભતો સમાજ છે અને એ દિવસે મોટાભાગે ખેતીના કામ અને એમાં પણ ખાસ કરીને અનાજની ફેરવણી, ડાંગર અને નાગલી, એનું કામ પૂર્ણ થાય છે અથવા પૂર્ણતાના આરે આવે છે. અને અષાઢના દિવસથી આપણા સમાજમાં, આપણા વિસ્તારમાં પૂર્ણ ચોમાસાની શરૂઆત થાય છે અને એ શરૂઆત માટે ખાસ કરીને કુદરતીને પ્રકૃતિના જતન માટે, ગામના રક્ષણ માટે અને ખેતીના રક્ષણ માટે પૂજન કરવામાં આવે છે. એના માટે ખાસ કરીને આ દિવાસાની ઉજવણી કરવામાં આવે છે. એમાં ખાસ કરીને ઉત્સવમાં નારિયેળને અર્પણ, ધરતી માતાને અર્પણ કરવામાં આવે છે, અનાજનું અર્પણ જેવું ગામડામાં ઢીંગલાને પાણીમાં વહેતા મૂકવામાં આવે છે. ટપ્પા દાવની રમત કરીએ તો આપણે નારિયેળના વિવિધ આપણા આદિવાસી સમાજ કે બીજા અન્ય સમાજ પણ આમાં મહત્વનો ભાગ ભજવે છે, ઉત્સવ મનાવે છે અને નારિયેળને આમ પણ પવિત્ર માનવામાં આવે છે. નારિયેળને એકબીજા સાથે અથડાવીને, એકબીજાના હાથમાં અથડાવીને જેમને તોડવામાં આવે છે તો એમને જે તૂટે છે એ એમનો વિજય તરીકે સામે આપી દેવામાં આવે છે અને એ પર્વ તરીકે ઉજવવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.